દોસ્તો, જે લોકો સૌરાષ્ટ્ર અને Wankaner, મોરબી, રાજકોટ એ વિસ્તારના છે, થાનગઢના, એને ખબર હશે કે આ તમે દ્રશ્ય જોઈ રહ્યા છો એ ક્યાંનું છે. તો તમે જોઈ શકો છો, આ છે શ્રી જરિયા મહાદેવ મંદિર. તો દોસ્તો, આ મંદિરે અમે શ્રાવણ માસ પહેલાં અમે મંદિરે ગયા હતા ચોમાસા દરમિયાન. તો એકદમ જબરદસ્ત વાતાવરણ હતું અને બહુ જોરદાર વાતાવરણ હતું. અને તમને હું એ વાતાવરણનો વિડીયોમાં બતાવીશ, તો તમે જોઈ શકો છો, આ છે થાનગઢથી ચોટીલા જતા રસ્તા પર તમને જોવા મળે છે જરિયા મહાદેવનું મંદિર. એકદમ મસ્ત એવા જંગલ વિસ્તારની અંદર આવેલ છે. તો આપણે તેનો બ્લોગ બનાવેલ છે, તો તમે જોઈ શકો છો, આ છે જરિયા મહાદેવનું મંદિર. આપણા નિજ મંદિરમાં અંદર જઈને એનું શૂટિંગ નથી કર્યું, પણ બહારની સાઈડનું જે દ્રશ્ય છે, એકદમ નેચરલ વાતાવરણ, એ પણ આપણે એ આપણે લીધું છે અને એનો વિડીયો આપણે બનાવ્યો છે. તો તમે જોઈ શકો છો, આ છે એ જે જરિયા મહાદેવનું મંદિર. એકદમ ચોમાસા દરમિયાન ફરવા જેવી જગ્યા છે અને મસ્ત એવું વાતાવરણ છે. તો મિત્રો, આપણે આ વિડીયો બનાવ્યો હતો ખાસ કરીને તમારા માટે. તો તમે જોઈ શકો છો, આ તે વિસ્તારની આસપાસનો વિસ્તાર છે, રોડ રસ્તાનો વિડીયો, થાનગઢ જે વિસ્તાર છે, જબરદસ્ત આપણે વિડીયો બનાવ્યો છે. તો તમે જોઈ શકો છો, આ છે જરિયા મહાદેવની આસપાસનો વિસ્તાર. તો દોસ્તો, તમને આ વિડીયો પસંદ આવ્યો તો તમે લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આપણે ઘણા બધા વિડીયો છે આવી રીતે અપલોડ કરતા હોઈએ છીએ અને આપણે એ જગ્યાને એક્સપ્લોર કરતા હોઈએ છીએ. તો અહીંયા આપણે Wankaner થી આવ્યા હતા જરિયા મહાદેવ જવા માટે. તો અહીંયા આપણે ગામ ગ્રામ્ય વિસ્તારમાંથી ચાલીએ છીએ. જો તમારે ખાસ માહિતી જોઈતી હોય તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને વિડીયોને શેર કરજો. અને મિત્રો, બીજી ખાસ વાત કરું કે આપણે Wankaner ની આસપાસના વિસ્તાર છે અને ઘણા બધા આપણે એક્સપ્લોર કરેલા છે, જેમ કે અહીંયા Wankaner ના રોડ રસ્તા અને ચોમાસા દરમિયાન દરમિયાનના આહલાદક વ્યૂ, એટલે કે દ્રશ્ય અલગ અલગ ચોમાસા દરમિયાન ઉતારેલા હોય એ છે. તો મિત્રો, જડિયા મહાદેવ તમે જાઓ ત્યારે તમે જોઈ શકો છો, એકદમ મસ્ત એવું વાતાવરણ આવેલ છે અને તમે જોઈ શકો છો આપણા વિડીયોમાં. મિત્રો, તમને વિડીયો ગમ્યો હોય તો તમે જરૂરથી લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ખાસ ચેનલને વિઝિટ કરજો.